અમૂલ ડેરીએ ગ્રાહકોને ઝટકો આપ્યો હતો. અમૂલ દૂધના ભાવમાં પ્રતિ લીટર 2 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો હતો. Amul Standard, Amul Buffalo, Amul Gold, Amul Slim અને ટ્રીમના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. અમૂલ ટી સ્પેશિયલ, અમૂલ તાજા અને અમૂલ ગાયના દૂધના ભાવમાં વધારો ઝીકવામાં આવ્યો છે. સવારથી જ દૂધના ભાવમાં વધારો આવ્યો છે. અમૂલ સ્ટાન્ડર્ડ 500 મિલીની જૂની કિંમત 30 રૂપિયા હતી અને નવી કિંમત 31 રૂપિયા થવા પામી છે. અમૂલ બફેલો દૂધ 500 મિલી જૂની કિંમત 36 રૂપિયા હતી અને નવી કિંમત 37 રૂપિયા થઈ છે. અમૂલ ગોલ્ડ દૂધ 500 મિલીની કિંમત જૂની 33 રૂપિયા હતી અને નવી કિંમત 34 રૂપિયા થઈ છે. અમૂલ ગોલ્ડ દૂધ 1 લીટર જૂની કિંમત અને 65 રૂપિયા નવી કિંમત અને 67 રૂપિયા. અમૂલ સ્લિમ એન્ડ ટ્રીમની 500 મિલીની જૂની કિંમત 24 રૂપિયા અને નવી કિંમત 25 રૂપિયા. અમૂલ ટી સ્પેશિયલ 500 મિલીની જૂની કિંમત 31 રૂપિયા અને નવી કિંમત 32 રૂપિયા. અમૂલ તાજા દૂધ 500 મિલીની જૂની કિંમત 27 રૂપિયા અને નવી કિંમત 28 રૂપિયા છે. અમૂલ તાજા દૂધ 1 લીટર જૂની કિંમત 53 રૂપિયા, નવી કિંમત 55 રૂપિયા. જ્યારે અમૂલ ગાયના દૂધમાં 500 મિલીની જૂની કિંમત 28 રૂપિયા અને નવી કિંમત 29 રૂપિયા થવા પામી છે.